બોડેલીના અલીપુરા પાસે આવેલ ખત્રી વિદ્યાલય પાસેના રસ્તા પર ગંદકી અને પાણીનો ભરાવો તેમજ ખરાબ રસ્તાને લઈને સ્કૂલના વિદ્યાર્થીઓ અને વાલીઓને ખૂબ મુશ્કેલી પડી રહી છે. એમ.ડી.આઇ સ્કૂલ અને ખત્રી વિદ્યાલયમાં 1000 કરતાં વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સ્કૂલ વિભાગ તરફથી પણ આ રસ્તાને લઈને વારંવાર રજૂઆત કરવામાં આવી છે. વાલીઓ દ્વારા વહેલી તકે આ રસ્તાને બનાવવામાં આવે, ગંદકી અને પાણીનો ભરાવો દૂર કરવામાં આવે. હાલમાં તો બોડેલી નગરપાલિકા બની ગયું છે, હવે તો સ્કૂલ આગળનો રસ્તો બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
પુરા ખત્રી વિદ્યાલયની આગળનો રસ્તો જે છે એ બહુ જ ખરાબ થઈ ગયો છે અને છોકરા લેવા મૂકવા આવીએ છીએ અમે રોજ જ, અને અમને ખૂબ તકલીફ પડે અને છોકરાઓ બી નાના નાના પડી જાય છે. એટલે અમારી એવી માંગ છે કે રસ્તો સારો કરાવો અને આ તો વરસાદ પડે છે તો વધારે ખરાબ થઈ જાય છે રસ્તો, અને અમારી એવી જ માંગ છે કે તમે રસ્તો સારો કરાવડાવો.